અમેરિકાના સાઉથ કેલિફોર્નિયાની અંદર આર્ટેશિયન બે એરિયામાં એક અ, ગુજરાતી જ્વેલર્સનો શોરૂમ આવેલો છે અને આ અ, શોરૂમનું નામ છે અંબા જ્વેલર્સ. અમેરિકાના કેલિફોર્નિયામાં એક ગુજરાતી જ્વેલર્સની દુકાનમાં બાર ધાડપાડુઓ ઘૂસ્યા હતા અને માત્ર નેવું સેકન્ડની અંદર ચાર કરોડની જ્વેલરી અને ઘડિયાળો લઈ અને રફુચક્કર થઈ ગયા હતા. છેલ્લા એક વર્ષની અંદર માત્ર કેલિફોર્નિયાની અંદર જ આવી આઠ ઘટના બની છે કે જેમાં ભારતીય જ્વેલર્સોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમેરિકાના સાઉથ કેલિફોર્નિયાની અંદર આર્ટેશિયન બે એરિયામાં એક અ, ગુજરાતી જ્વેલર્સનો શોરૂમ આવેલો છે અને આ અ, શોરૂમનું નામ છે અંબા જ્વેલર્સ. તાજેતરની અંદર આ દુકાનમાં એવી ઘટના બની કે ભર બપોરે લગભગ બારેક જેટલા ધાડપાડુઓ આ શોરૂમની અંદર ઘૂસ્યા અને નેવું મિનિટની અંદર આખો જ જ્વેલરીનો શોરૂમમાં જ્વેલરી, ઘડિયાળો ભરી અને ભાગી છૂટ્યા હતા. આ જે અ, ધાડપાડુઓ હતા એનો એક જ્વેલરીના શોરૂમના કર્મચારીએ સામનો કરવાની કોશિશ કરી હતી, પરંતુ એ ફાવ્યો નહીં અને ત્રણ મહિલા કર્મચારીઓ પણ હતી, એ ડરના મારે ટેબલ નીચે છુપાઈ ગઈ હતી. પરંતુ આ જે ધાડપાડુઓ હતા એ અ, માસ્ક પહેરીને આવ્યા હતા અને સીસીટીવીમાં દેખાય છે કે ધાડપાડુઓ ફટાફટ ફટાફટ આવી અને માત્ર નેવું સેકન્ડની અંદર જ માલ ખાલી કરીને ભાગી છૂટે છે. આ લોકો ચોરીના વાહનમાં આવ્યા હતા અને જે ચોરીના વાહન હતા એ ત્યાં જ્વેલર્સના શોરૂમની બહાર મૂકીને ચાલ્યા ગયા હતા. હવે અ, અમેરિકાના આ સાઉથ કેલિફોર્નિયાની અંદર જ છેલ્લા એક વર્ષની અંદર આઠ જ્વેલરી શોરૂમમાં લૂંટની ઘટના બની છે. એમાં અમેરિકામાં નીતિન જ્વેલર્સ, પીએનજી જ્વેલર્સ, ભિંડી જ્વેલર્સ, બોમ્બે અ, જ્વેલરી કંપની, કુમાર જ્વેલર્સ, બીજે જ્વેલર્સ, આ બધી કંપનીઓની અંદર લૂંટની ઘટના બની છે અને એકાદ બેમાં આરોપીઓ પકડાયા પણ છે. પરંતુ આ લોકો જે અંબા જ્વેલર્સમાં આવેલા હતા એમણે જે અ, જ્વેલરી મૂકવાનું જે ડિસ્પ્લે હોય એને હથોડીથી ફટાફટ તોડી, તમે વિચાર કરો કે ખાલી નેવું સેકન્ડની અંદર તોડી નાખી અ, શોકેસ અને બધું માલ ફટાફટ ફટાફટ કોથળામાં ભરીને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પોલીસ તપાસ કરી રહી છે, હજુ સુધી આરોપીઓ મળ્યા હોવાનું જાણવા મળ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.